આના પહેલાંના વિડીયોમાં આપણે ખુંખાર મેલડી માતાના મંત્રના વિશે વાત કરી હતી. ખુંખાર મેલડી માતાનો મંત્ર તો સૌને ખબર જ છે, ઓમ મેલડી માતાએ નમઃ. પણ આજે આપણે ખુંખાર મેલડી માતાના બીજ મંત્ર વિશે જાણશું. આ બીજ મંત્રથી ગમે તેવી આધિ વ્યાધિ ઉપાધિ હોય ટળી જાય. જય માતાજી મિત્રો, રામ માડી રામ. આપણા મનની શાંતિ હોય કે આપણા જીવનના અંદર કોઈ પણ આધિ વ્યાધિ ઉપાધિ હોય, આ તમામ સમસ્યાનું એક જ નિવારણ છે મહામંત્ર. મિત્રો, આ બીજ મંત્ર દ્વારા આપણા મનની શાંતિ સો ટકા અવશ્ય મળશે. કાળા કળિયુગના અંદર જો કોઈ વ્યક્તિ કોઈ વસ્તુ બચાવે તો ખાલી અને ખાલી નામ સ્મરણ છે. માતાજીનું, ભગવાનનું નામ સ્મરણ જ આપણને આ કાળા કળિયુગમાં બચાવી શકે છે. આપણા જીવનના અંદર નાની મોટી સમસ્યા તો રહેવાની જ છે, પણ આજે ખુંખાર મેલડી માતાનો જે બીજ મંત્ર છે, આ બીજ મંત્ર તમામ લોકોએ નામ સ્મરણ કરવું જ જોઈએ. આ બીજ મંત્રના નામ સ્મરણથી આપણા જીવનની આધિ વ્યાધિ ઉપાધિ ટળી જાય છે. કાળ કર્મ માયામાંથી પર થઈ જવાય, આપણા દુશ્મનોનો પણ નાશ થાય છે. તો આ મંત્રનું નામ સ્મરણ કોઈ પણ વ્યક્તિ કરી શકે છે. નાનામાં નાનું વ્યક્તિ હોય કે કોઈ ઉંમરલાયક વડીલ વ્યક્તિ હોય, તમામ લોકો, બહેનો હોય એ લોકો પણ આ મંત્રનું નામ સ્મરણ કરી શકે છે. આ મંત્રના નામ સ્મરણથી ભૂત પિશાચ પણ ભાગે છે. આ મંત્રના નામ સ્મરણથી આપણા મનના અંદર શાંતિ મળે છે. તો આજે આપણે જાણીએ કે એવો કયો બીજ મંત્ર છે. માળીએ પણ એમના સ્વમુખે જ કીધું છે કે જો કાળા કળિયુગના અંદર કોઈથી બચવું હોય તો ખાલી અને ખાલી નામ સ્મરણ છે. નામ સ્મરણ જ એક એવું ધાર્મિક કેન્દ્ર કહેવાય કે જે નામ સ્મરણથી આપણા જીવનનું પરિવર્તન સો ટકા થઈ શકે છે. તો મિત્રો, જાણીએ કે એ બીજ મંત્ર છે કે ઓમ મેલડી માતાએ નમો નમઃ. ફરીથી હું તમને કહું કે ઓમ મેલડી માતાએ નમો નમઃ આ માતાજીનો મંત્ર છે. આ મંત્રના નામ સ્મરણથી આપણા જીવનની આધિ વ્યાધિ ઉપાધિ પણ ટળે છે, મનની શાંતિ અવશ્ય મળશે. મિત્રો, માતાજીનું નામ સ્મરણથી આપણું જીવન પરિવર્તન થઈ શકે છે. ઘણા ખરા એવા live અનુભવ આપણે જોયા છે કે માડીનું pravachan સાંભળીને પણ પોતાનું જીવન બદલી દીધું. કાળા કળિયુગના અંદર જો આપણને કોઈ દેવ બચાવે તો એ ખુંખાર મેલડી છે.